પંચાણું પંચાણું
મિત્રો, ફ્રૂટ બજારની અંદર આપણે પહોંચી ગયા છે અને સીતાફળની હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો.
સો બે ભાઈના
જો સાડા ચાર પાંચ કિલાની પેટી છે મિત્રો. જો અહીંયા આનો બજાર ભાવ શું થાય છે?
રૂપિયા, પિચોતેર રૂપિયા, પિચોતેર રૂપિયા, એસી રૂપિયા કે પિચોતેર રૂપિયા, પિચોતેર રૂપિયા, શું રૂપિયા, પિચોતેર રૂપિયા, પિચોતેર રૂપિયા, પિચોતેર સાઠ બે ભાઈના બે પાસઠ, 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 પાસઠ આવી ગયા પેલા સિત્તેર, પિચોતેર, પિચોતેર, પિચોતેર રૂપિયા, પિચોતેર રૂપિયા મારું કાસમ કરો.
હા બેટા, મકેટનો દાન એટલે.
સાઠ રૂપિયા, સાઠ રૂપિયા જાય ને, સાઠ રૂપિયા ત્રે જોટાય છે. આપણા અલ્તા પૂછ્યો
સાઠ રૂપિયા ભાઈ, જોઈ શકો છો આ માલના સાઠ રૂપિયા છે.
પચાસ નથી દેવો, સાઠ જોઈએ.
આ જુઓ મિત્રો, આ એંસી રૂપિયાનો માલ છે મિત્રો. ક્વોલિટી જુઓ, બેસ્ટ ક્વોલિટીનો માલ છે મિત્રો. એંસી રૂપિયા ભાવ છે પેટીનો. સાડા ચાર કિલાની પેટી છે મિત્રો. બેસ્ટ ક્વોલિટીનો માલ છે. જો તમને માલ વેચવો હોય અથવા તો ખરીદવો હોય તો મારા સાથે કોન્ટેક્ટ કરી શકો છો. મને મિત્રો મેસેજ કરી શકો છો, હું તમને નંબર આપીશ અને મારાથી કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો, માલ ખરીદવા અને વેચવા માટે. જો મિત્રો, આ બેસ્ટ ક્વોલિટીના છે સીતાફળ. જો તમારે ખરીદીને વેચાણ કરવું હોય તો મારા નંબર છે ત્રેસઠ બાવન એકતાલીસ ઓગણત્રીસ એક્યાસી. ફરી આપને રિપીટ કરી દઉં, ત્રેસઠ બાવન એકતાલીસ ઓગણત્રીસ એક્યાસી. મિત્રો, કોન્ટેક્ટ કરી શકો છો મારાથી. માલ તમારો વેચવો હોય ખેડૂત મિત્રો અથવા તો વેપારી ભાઈઓને ખરીદવો હોય તો એના માટે કોન્ટેક્ટ કરી શકો છો ત્રેસઠ બાવન એકતાલીસ ઓગણત્રીસ એક્યાસી. મિત્રો, નંબર અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલા છે, જોઈ લેજો મિત્રો.